ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર સાતના રહેમાનિયા મસ્જિદની બાજુમાં આવેલા ગંદા પાણીના ભરાવાને લઈ સ્થાનિક રહીશોનું જનજીવન નરકાગાર બન્યું છે. અનેક વખત સ્થાનિક પાલિકા સભ્યો સહિત પાલિકા સત્તાધીશોને રજૂઆત કરવા છતાં પણ કોઈ નક્કર પરિણામ લક્ષી પગલાં ન ભરાતા સ્થાનિક રહીશોએ શહેરના ઉદ્યોગપતિ હાજી ફિરદોશ કોઠીને રજૂઆત કરતા તેઓ તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે આવ્યા અને ત્યાંથી દુર્ગંધ અને લોકોની તકલીફોને જોઈ દ્રવી ઉઠ્યા હતા. તાત્કાલિક સ્વખર્ચે જેસીબી સહિત માણસો બોલાવીને કાયમી નિકાલ માટે કામ શરૂ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં ગંદા પાણીના ભરાવાને કારણે રોગચાળો ફાટી નીકળ્યો છે અને બાળકો ભારે તકલીફમાં સપડાયા છે. હાજી ફિરદોસ કોઠી દ્વારા તાત્કાલિક કાયમી નિકાલ કરતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
રહેમાનિયા મસ્જિદ વિસ્તારમાં આવ્યો છું, જે વચલા ઓળાના નામથી ઓળખાય છે. અહીંના રહીશોએ મને કમ્પ્લેન કરી, તેથી જેવી કમ્પ્લેન મળતા હું તાત્કાલિક આવ્યો છું. અહીંયા ગંદુ પાણી, સ્મેલ એટલી બધી આવે છે કે અમે ઊભા નથી રહી શકતા, તો અહીંના લોકો કેવી રીતે જીવતા છે? તાત્કાલિક ધોરણથી હમણાં જેસીબી બોલાવીને અમે એની સફાઈ કરાવીને પૂરણ કરાવી દઈએ છીએ. અને અહીંના જે કાઉન્સિલરો છે, જેમની આ જવાબદારીમાં આવે છે, એ કાઉન્સિલરો લાપતા થઈ ગયા છે, મળતા નથી. કંઈ કોમામાં જતા રહેવું આ લોકોનું રજૂઆત છે કે એવું અહીંના રહીશો એમ કહે છે કે આ બધા કાઉન્સિલરો કોમામાં જતા રહ્યા છે, તો તેની તાત્કાલિક તપાસ કરી કાઉન્સિલરોની દવા કરવામાં આવે, તેથી કોમામાંથી બહાર આવી શકે. જય હિન્દ.
છે ખાત વાળા પાસે જઈએ છે તો આઠ વાળો કશે ને આઠ વાળા પાસે જઈએ છે ખાત વાળો કશે. ને અમારો નાનો નાનો છોરો છે ને ગંદકી બહુ આવે છે ને એક જ બાન્યું છે પેખની કર કરવાનું. અમારા ઘરમાં ખૂબ મદવાળા આવી રોગ ફેલાયો છે અમારો. અમારી કોઈ સુના નથી. સિવિલોમાંથી દાખલ થયેલો પાછો કરી મેલ્યો. અમારે શું કઈ જઈએ અમે? અમે તમે લખીને આલો, તમે આગળ જઈએ.
મસ્જિદને બી એટલી તકલીફ છે, મદ્રસાને બી, છોકરાઓને એટલી તકલીફ છે. એ તકલીફના લીધે અમારો મન રોગ ફેલાયો છે. તમારો કોઈ નિકાલ કરો.
આ લોકો અહીં કચરો ને બધું નોખે છે, પોની મોની કોઈ કરવા આવતા નથી. અને મારી મસ્જિદ પાસે છે, મદ્રસો બી પાસે છે. અહીંથી છોરો રોજ બધો છરકે છે પડવા બદલે. તો તમે બધું જોશો ને તો નહીં ખબર નહીં કેટલા રિપોર્ટ હશે. બીમારી છે, દવાખાનામાં બધા જાય છે. બહુ છોરો છે, ઘેરો બી મેલમ રહેશે. અહીંથી કીડા બી બહુ જાય છે. કચરો કોઈ ભરવા તૈયાર નથી. જેને બી ફોન કરીએ છે ને, આપણે મેસેજ કરીએ છે ને, એ લોકો ગ્રુપમાં બોલે છે તો કહે છે કે ભાઈ અમે કરાવી દઈશું, કરાવી દઈશું, પણ કોઈ કરવા જ તૈયાર નથી, કોઈ આવતું જ નથી. તો સમસ્યા એ છે કે બધાને મોકલો તમે, કોઈ આવે કોમ કરાવે. અમે અમારા ખર્ચે બી કરવા તૈયાર છે, પણ કોઈ ગંગારદાન નથી, કોઈ કશું કરવા તૈયાર નથી. ને જ્યારે બી અમે વોઇસ કરીએ છીએ તો અમે પર્સનલમાં મેસેજ કરે છે કે ભાઈ તમે શું કહેવા માગો છો, શું કરવા માગો છો, અમે કરાવી દઈશું, પણ સાહેબ કોઈ આવવા જ તૈયાર નથી. તો તમે વિનંતી છે તમારાથી કે તમે અમને શું કરો કે એમને પાછળ કોઈ કોમ કરો, મહેનત કરો, તેમને અહીંયા અમારું કોમ કરાવે સાહેબ.
આપનું નામ?
પશ્ચિમ ટીલડી વસેલા ઓળામાંથી સાહેબને જે બી અમે કોમ કરીએ છીએ ને તો આ લોકો સાત વાળાને ફોન કરે છે કે આઠમાં આવે, આઠ વાળાને ફોન કરે છે કે સાતમાં આવે. કોઈ બી સાહેબ કરવા તૈયાર નથી. આ તો સાહેબ કશું નથી, પણ તમે અમારી ગલી જુઓ, મેઇન રોડ જે છે, અમને પોસ્ટરો બી જે ચોંટાડે છે, ખાલી ચોંટાડે છે, પણ જે જો જે પોસ્ટરો ચોંટાડે છે ને એ જ રોડ સાહેબ બનાવવાનો છે અમારો મેઇન રોડ.
મસ્જિદથી લેકર યુસુફ મસ્જિદથી લેકર જે ચોકડી પર જે આવે છે રોડ, એ સાહેબ બેમાંથી બેવું એમ જ કહે છે સાતમાં આવે ને આઠમાં આવે, અને બેવું સાતવાળા અને આઠવાળા છે ને પોસ્ટરો ચોંટાડે છે એ જ ગલીની અંદર. પણ જેને રોડ બનાવવાનું કહીએ છીએ ને તો પછી એમ કહે છે સાતવાળા સાતવાળા કહે સાતમાં આવે ને આઠવાળા પાસે જે છે સાતમાં.